લગ્ન ગીતની એક પરંપરા છે, લોકગીતોની એક પરંપરા છે. આ ગીતોમાં વાતું પડી છે સાહેબ. પરમ પૂજ્ય મોરારી બાપુને અમે બેઠા હતા ત્યારે મેં કીધું, મેં બાપુ આપણા લોકગીતો જ એક એવા છે કે જે ગીતની માલિપા બાઈ રાહડા લેતી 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 પોતાની વેદના રજૂ કરી જાય. દેવાજ બોદરની વાત હોય કે શિવાજીની વાત હોય કે કોઈ પણ લોક સંસ્કૃતિની વાત તમને કેદી નહીં ગમે. સાંભળજો, કેદી નહીં ગમે. જેદી સોનાને કાટ લાગશે, ગંગા ગંગાજીના પાણીમાંથી જે દુર્ગંધ આવશે અને સિંહ જેદી ખડ ખાહે ને તેદી આ વાત તમને નહીં ગમે. બાકી સોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળના પાણીમાંથી કોઈ દી દુર્ગંધ ના આવે અને સિંહ કોઈ દી ખડ ન ખાય. સાહેબ, આ વાત તમે ગમે એટલી વાર કરો. મેં તો અહીંયા કરી, પરદેશ કરી, વિદેશમાં કરી છે અને મને શેર લોહી ચડ્યા છે સાહેબ. વાત હમ મારે કેવું છે તમને બહુ ટૂંકમાં, લાંબી વાત નથી કરવી. બે જાઓ ઘડીક, બે જાઓ. કે પાયામાં કેવા માણસો પડ્યા છે. આમ છેડે પૂનમ સુધી જાઓ તો દેવાજ બોદર બેઠા છે ને અમા સુધી જાઓ તો ભીમડો રખે હર ને વાલબાઈ વડારણ પડ્યા છે. હે, મને બહુ ગમે સાહેબ, મેં તો બહુ કીધી છે. હે, અગ્નિકુંડમાં રાજપૂતાણી પડે ને નવ ઘરને વાલબાઈને આપી દે, આમ ગઢમાંથી નીકળીને ભીમડો હામો મળે. ઉપરકોટ જ્યારે જાઉં ત્યારે મને આ ઘટના યાદ આવે છે. આઈ બન્યું. હે, અને માથે હુંડલો લઈ અને જા ભાઈ, જે મોર જાય એ રાહ જુએ. રસ્તામાં તું મને મળીશ તો મને તું ઓળખીશ નહીં, કારણ કે હું તો વાદણ બનીશ, વિજોગણ બનીશ, બાવણ બનીશ, વેશ પલટો કરી અને નીકળીશ. જોગણ બનીશ, બાવણ બનીશ, રસ્તામાં તું મને ભીમડા મળીશ તો તું ઓળખીશ નહીં, પણ આલીદર બલીદર જે મોર પહોંચે એ રાહ જોવે. પણ કે છે વાલબાઈ પહોંચી ગઈ. ભીમડાને આવતા વાર લાગી. એમનું પણ સ્ટેચ્યુ મૂકે છે હમણાં. એ એક પ્રસંગ હતો, આમાં ભીમડાનું પણ એ લોકો એનું પૂતળું મૂકે છે. હા સાહેબ, એ આપણે ગૌરવ લેવા જેવી વાત છે. પણ આ બે પાત્રો કેવા એનું એનું મારે તમને કેવું. રાહ જોવે ભીમડો આવ્યો આવશે, આવ્યો આવશે, અને આવ્યો. આવીને એટલું કીધું, બેન આ દેખાય દેવાજ બોદરનું ગામ, અને તું વૈજા વાડ વેલાને કાન હોય. આહા. અને વાલબાઈ જે બોલી છે, કાનજીભાઈ વાતડીયું વગતાડી બાપુ પુસ્તક છે, એમાં વર્ણન લખ્યું છે કાનજીભાઈ કે વાલબાઈ શું કીધું ખબર? ભીમડા તું ન હો તો આ ભગીરથ કામ હું ન કરી શકત હો. ભીમડા અને ભીમડે જવાબ આપ્યો, અરે બેન મેં શું કર્યું? હું જુનાગઢની ધૂળમાંથી આલોટીને મોટો થયો છું ને, મારી એ ફરજ છે, પણ હવે તું જટ જા. થોડીક હાલી અને હાથ પાડ્યો, વાલબાઈ, એ વાલબાઈ. વાલબાઈને એમ થયું કે મને કોક બોલાવે છે અંધારામાં. પાછી વળી, હા, બધો ડાયરો બેઠો, સાંભળજો મિત્રો. ભીમડો બોલાવતો હતો. ભીમડે એટલું કીધું તું, વાલબાઈ એક વચન આપીશ બેન, મને એક વચન આપ. આ વાત બહુ સરસ સાહેબ, વિચાર તો કરો તમે. એક વચન આપીશ કે વચન આપું તને ભીમડા, તું વાલબાઈ કે ભીમડાને કે તું માગ કે જગતના ચોકમાં વાલબાઈ વેચાઈ જાય ને વેચાઈ ન જાઉં તો હું વાલબાઈ નહીં, બસ માગી લે, જે માગવું એ માગી લે મારી પાસે. અરે માં તને વેચાવાની વાત કરાય, પણ મને એક વચન દે બેન, વચન દે. આલે આ વચન છે મારું. અને પછી ભીમડો રખેહર વાલ્મીકી સમાજનો માણસ એટલું બોલ્યો છે, વાલબા તારા કમરમાં કટાર છે નહીં, મને દેતી જાન ભાઈ. કે કટારને શું કરવી? કે વચન દીધા પછી ખુલાસા ન હોય. એ કમરમાંથી કટાર છૂટી, મને તમને વાત કરતા વાર લાગે, એ વીજળી વેગે કમર કટાર છૂટી અને પોતાના કાળજામાં પરોવી આંતરડાનો ઢગલો કરી અને ધરતી ઉપર વાલ્મીકી સમાજો માણા ભીમડો ઢળી પડ્યો. ત્યારે વાલબાઈ એટલું જ બોલી, ભીમડા આ શું કર્યું બાપ તે? અને ત્રુટક શબ્દો એ જે બોલ્યો છે, હા હા હા, ત્રુટક શબ્દો સાહેબ. વાલબાઈ બેન આ કરવાનું કારણ અમે બહુ નાનું વર્ણ છે, અમારા પેટ બહુ નાના હોય, આવડી મોટી વાત હું કોકને કહી દઉં તો દુશ્મન નવઘણને મારી નાખે, એટલા ખાતર મેં મારા પ્રાણ છોડ્યા છે. આવડી મોટી વાત, હારા હારા માણાના પેટ ફાડી નાખે એવી વાત હું કોકને કરી દઉં કે મેં નવઘણને પહોંચાડ્યો છે, અને કદાચ ખબર પડે રાજને તો ન થવાની થાય. વાલબાઈ આટલું કહીને પ્રાણ છોડી ગયા છે. ઓ માથે બે આંસુડા પાડી વાલબાઈ જઈ દેવાયત બોદરને મળે છે. દેવાજભાઈ જુનાગઢથી આવું છું, આ થાપણે આવીશ. આટલું જ બોલ્યો, થાપણે આવીશ. દેવાયત બોદર બોલ્યા નહીં કાંઈ. બેન અગ્નિકુંડમાં પડ્યા છે, એને કીધું કે દેવાયત બોદર મારા જીભના માનેલ ભાઈ છે, ત્યાં પહોંચાડી દેજો, હું મૂકવા આવી છું. તેડી લીધો. જઈને ઓરડામાં કીધું, આયરાણી શું કરો છો? કે ઉગાને જાહલને ધવરાવું છું. જાહલનું ધાવણ મુકાવી દો આયરાણી, મૂકી દો. જુનાગઢથી મહેમાન આવ્યો છે, એને સંભાળો તમે. ધાવણ મુકાવી નવઘણને તેડી. અને મારે વાત એ કરવી છે કે દેવાયત બોદરે એટલું કીધું, ધ્યાન રાખજો આયરાણી, તો કે મેં તમારું પડખું સેવું છે, તમારી હારે હસ્ત મિલાપ થયો, તમારી ચૂંદડી ઓઢી છે આયર, એમાં ડરવાનું ન હોય કાંઈ.
અને વાત કરતા વાર લાગે, પાંચક વર્ષના વાણા વયાન ઈર્ષાખોર માણસો રાજને ખબર પાડી. રાજ આવ્યા આલીદર બોલીદર. હું ઘણા વર્ષો પહેલા સાહેબ ત્યાં પ્રોગ્રામ કરવા ગયો હતો, પચીસ ત્રીસ વર્ષ પહેલા. અને હું ખરેખર આલીદર બોલીદર ઉતરી, હું મારે સત્ય ઘટના કહું, એ ધૂળની ચપટી મેં મારે માથે મૂકીને એટલું કીધું તું કે ભારતી ભમણી વંદુ તન આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હે ધરતી તને લાખ નમન છે માં, મારા તને લાખ નમન છે. ટૂંકમાં સંદેશો મોકલ્યો, મેં તમને કીધું એમ રાહ રાખતા વાત કરજો તો પુરુષ લખી શકે, અમલ તો જનતાને કરવો છે. એ આમ સમાચાર સાંભળીને ઉગો નવઘણ આરે હું તા નવઘણ ઉઠી ન જાય ને ઉગાને ઉઠાડવો, અને ઉગાને તેડીને પાથી પાડીને ચૂમ્યું લીધી જ્યાં હોપે તા નવઘણ ઉઠી ગયો. માં માં મારે જાવું છે. તો કે તું મારા ભેરો આવજે, ભાઈ છે ને તારા બાપુ ભેરો જાય છે. સોંપી દીધો. માણસો લઈને આવ્યા, લઈને આવ્યા. હવે સાંભળજો, ચિઠ્ઠી લખી દેવાયત આયરે અને પાછા એને લઈને આવ્યા. ત્યાં સુધીની સ્થિતિ હતી ને એ સ્થિત પ્રજ્ઞ સ્થિતિ હતી. ગીતામાં જે કૃષ્ણને વર્ણન કર્યું છે એ સ્થિતિ હતી સાહેબ. કારણ કે શું પરિણામ આવે એ દેવાયત બોદરને ખબર જ ક્યાં હતી સાહેબ, શું થાય શું થાય, હે લખ્યું છે મેં, હવે અમલ થાય કે કેમ એ તો આયરાણી ઉપર આધાર રાખે છે ને. પણ આમ જોયું કે ઉગો આવ્યો તા શબ્દ પેલો નીકળી ગયો દેવાયત બોદરના મોઢામાંથી, વાહ હૈરાણી, ધન છે હૈરાણી, ધન છે ધન છે તન, તે મને જીવાડી દીધો કહેવાય, બસ જીવાડી દીધો કહેવાય. લ્યો આ તમારો દુશ્મન, એની પરીક્ષાઓ આંખું કાઢીને કરી છે. પણ મારે વાત એ કરવી છે કે જાહલના જે જુવાન સાથે લગ્ન કર્યા ને એ તો સાબિત કરી દીધું કે દુશ્મન સોંપી દીધો, સમાજમાં નક્કી થઈ ગયું. પણ અમે એક દી બેઠા હતા ત્યારે વાત થતી હતી, એક બારોટજીએ મને કીધેલું કે પછી બધે એમ થવા માંડ્યું, જ્યાં દેવાયતભાઈ જાય ત્યાં એમ થાય કે ભાઈ સારું કર્યું, દુશ્મનની યાર આપણે વેર શું કામ કરવા જોઈએ, દીધું દઈ દીધું સારું કર્યું. એમાં દેવાયત આયરે એક મોટે ખોરડે લગ્ન પ્રસંગમાં ગયેલા, ડાયરો હળકડ ઠઠ બેઠો. આપણે આ બારાની નામે જોયા છે પ્રસંગો બધાય. હું અહીં કંડોરિયા ખીદડ, હું મુળુભાઈ કંડોરિયા અને વસીભાઈ કંડોરિયા મારા મિત્રો, હું જ્યારે પરબતભાઈની જાનમાં જુવાનગઢ ગયો એ વખતે આ બધા ડાયરા જોયેલા લગ્નના. એ આમ પટ મોટો હોય, ડાયરો બેઠો હોય, એમાં બધા મીના વાતો કરવા, દેવાયતભાઈ સારું કર્યું, આપણે હું કામ દુશ્મનને રાખવો જોઈએ, બીજું ત્રીજું બધાએ હોકારા દે, સારું કર્યું. એક જુવાન બેઠો હતો સાહેબ, મૂછનો દોરો ફૂટતો હતો અને તેજ તેજનો અંબાર. એ જુવાન વચ્ચે બેઠો હતો બેન, વચ્ચે બેઠો હતો, પણ એ બોલતો નહોતો, કોઈ જવાબ દેતો નહોતો, હોકારો દેતો નહોતો. જે દેવાયત બોદરનો જીવ મીડો મુજાવા કા છે કોણ એમ આ બધાય વાતો કરે છે, જવાબ દેવો, અને આ તો એમ નમ. અને અંતે ટૂંકમાં હું તમને કહું તો નોખો બોલાવીને દેવાયત બોદરને એને પૂછવું પડ્યું હતું, જવાન કયું ગામ?
ફલાણું ગામ, હા. શું નામ? ફલાણું નામ, હા. એમ આ બધી વાતમાં તમે કેમ કઈ રસ લેતા નથી, હોકારો દેતા નથી? તો કે ના ના, મને મજા આવે સાંભળવાની, એમાં જોવાનું રસ શું લેવાનો હોય? તો કે નહીં, તું વાત મને કહી. તો કે સાચું કહું, દેવાય તાપા ખોટું નહીં લાગે? તો કે ના. કે તો આશરો નહોતો દેવો તમારે. હે કે આશરો નહોતો દેવો શબ્દ પૂરો છો અને બાવડું પકડ્યું દેવાય બોદરે. સાહેબ ધન છે જવાન, તને ધન છે. મને એમ કે દુનિયા આવી જ છે, પણ તારા જેવું પણ રતન કોક છે એમ. હાલ મારી હારે, મારી હારે હાલ. લઈ ગયા ઘીરે, એટલે ઘીરે લઈ ગયા પછી કે જો ઓલો રમે ખૂણામાં કોણ છે, કોણ છે? કેજી ઈ નવઘણ છે, ગયો ઈ તો મારો ઉગો છે. પણ બાપ તે મને હાચું ન કીધું હો તો શમશાનમાં દેવા બોદર કે મારી રાખ ઓલાત નહીં ક્યારે છે. એની હારે જાહલના લગ્ન કર્યા સાહેબ, એની સાથે જાહલના લગ્ન કર્યા. અને પછી જાડી જાન જોડી અને જાહલના લગ્ન કરી. નગારે ઘાવ દીધો, જુનાગઢ કબજે કર્યું. માણસોએ જઈ આયરાણીને વાત કરી કે જુનાગઢ કબજે થઈ ગયું છે, નવઘણ ગાદીએ બેસી ગયા છે. અને તમે આયરાણીએ જે બોલ્યા છે સાહેબ, એ તમારી કુળની પરંપરા છે બાપ. હે નવઘણ, ક્રોડ દિવાળ્યું બાપ, તારા રાજને નોધારાનો આધાર થાય છે, ગરીબનો બેલું થાય છે, જેનું કોઈ ન હોય એનો આધાર થાય છે. જેટલા આશીર્વાદ દેવા એટલા દઈ દીધા. અને પછી કીધું કે મારો કાળો હાડલો લાવો, મારે મારા ઉગાના મરસિયા ખાવા છે. પનર પનર વર્ષ ત્યાં હું હું મારા પેટમાં હોગને હંગરીને બેઠી છું. તેથી આંખ ઉપર પગ નીકળી મૂકીને નીકળી ગઈ હતી, તેથી હું માદ હતી, ડાકણ નહોતી, પણ તેથી મારો રોવાનો વખત નહોતો. પણ લાવો કાળો હાડલો. હે પણ ઉગા તું તો ઉગ્યો, અરે રે મારે તો ઉગ્યા થમિયો. હવે કઈ દાસ જો તારી વાત, અરે રે હવે ક્યાંથી આવે ઉગલો? કઈ દાસ જો તારી વાત, અરે રે હવે ક્યાંથી આવે ઉગલો? એક નહીં, બે નહીં, મરસિયા ખૂબ ગાયા, નાઘેરને રોવરાયું. અને પછી જાહલના લગ્ન વખતે જુનાગઢ કબજે થયું. પણ જ્યારે સોરઠમાં દુકાળ પડ્યો અને મુઠ્ઠીભર માલધારીઓ જ્યારે સિંધમાં જાય છે, મારે બાપુને સંભળાવી છે, બે જાહલની ચીઠી લખાણી છે, એક દોલા કાગે લખી છે અને ગીગા બાપુ કુચાલાએ લખી છે સાહેબ. હા, અને હું તમને કહું કે જાહલની ચીઠી જ્યારે સિંધમાં કબજે કરી અને આમ તો જોગમાયા હતી, જાહલ લખી લ્યો તમારે લખવું ત્યાં, સતી હતી, જોગમાયા હતી, જેવી તેવી બાઈ નહોતી સાહેબ. એને વિચાર કર્યો તો કે મુઠ્ઠી પર માલધારીને મારી નાખું, સુમરાને અટણ ના પાડું તો, એટલે કીધું કે મારે ત્રણ મહિનાનું વ્રત છે, પછી હું તમારી સાથે લગ્ન કરીશ. અને ખબર હતી કે ત્રણ મહિનામાં તો મારો ભાઈ આવી જાય, નહીં આવે તો હું જીભ કરડીને મરી જાય, પણ સુમરા હારે લગ્ન ન કરું કોઈ દિવસ. અને અડધી રાતનું ટાણું ખોડિયારની ઉપાસના કરે છે. એમાં આયર આવે છે કે ગાવા ગાવા જાહલ માની સ્તુતિ કરે છે. નીંદરડી નાગી એ ગાવા માળી તારી સેજરડી ના. હે મા, હે ખોડિયાર, હે ભગવતી. એમાં કાંકરી પડી, જોયું કોણ? કે હું છું. સમાચાર દે, જુનાગઢ જાઉં. ટૂંકમાં ચીઠી લઈ જુનાગઢ આવે છે. કેવો છો કે હેમુ ગઢવી એના ત્રણ મામા, પથુદાન, શંભુદાન, કરણીદાન. એની નાટકની કંપની હતી સાહેબ, આ બધી હતી કાલાવડમાં બધી આવતી એની નાટક કંપની. આ શિવા મારું મામાનું ગામ, મોહાળ મારું શિવા, ત્યાં અમારે બાલા ગામની પાસે પાડોદરમાં જ્યારે કંપની હતી અને ફોગાભાઈ ડેલ એ મારા બાપુના ખાસ મિત્ર, એ મને વાત કરતા હતા કે જા નવ હેમુ ગઢવી નવ જાહલ થયા ને તો અમારા આયરની બેને એને કપડાં આપ્યા હતા, કાપડું, ઓઢણું, પહેરણું. અને પછી એ પડમાં આવ્યો ફોગા મામાને હું મામા કહેતો, મારા બાપુના ખાસ મિત્ર હતા. અને મને કે ભીખુદાનભાઈ લાઇટ નહોતી, માઇક નહોતા, અને પડમાં આવ્યો ને એણે જાહલની ચીઠી રજૂ કરી. પંદર ગામનું માણા, પણ એક માણા એવું નહોતું કે જેની આંખમાં આહું નહોતા સાહેબ. અને એ આબેહૂબ જાહલ બન્યો હોય છે સાહેબ. હેમુ ગઢવી સ્ત્રી પાત્ર લેતા હતા. એની વાતો કરવા બેસો તો ઘણી છે, પણ એની એક જાહલની ચિઠ્ઠીની ત્રણ કડી જે આહિર કુળ જિંદગીભર ગૌરવ લઈ શકે એવી આ ત્રણ કડી. કે સિદ્ધમાં જાહલ થઈ ઝપટ અને ફરમાયો નૃપ ફરમાન, આડા આડા ઓડા બાંધિયા એવો તો તેલ ખુલી તરકાણ. હવે સાંભળજો, તરકાણ મું પર નજર તાકી વચન કફનાયે વજે. હવે કરો ઘોર જેટલી કરવી હોય તો કરો. તરકાણ મું પર નજર તાકી વચન કફનાયે વજે, જુલુમી હાંભળ બોલ જાહલ તું તડકી રુદે આહીર વાળા એકલી મુંજાઈ છે મારી મતી. નરપતિ સોરઠ તણા નવગણ મેર કરીને ભૂપતિ મન મેર કરીને ભૂપતિ. તરકાણ મું પર નજર તાકી વચન કફનાયે વજે. તરકાણ મું પર નજર તાકી વચન કફનાયે વજે. જુલમી બડ બોલ ચાહલ રાખવું થડકી રુદે. આહીર બાળા એકલી મુંજાઈ છે મારી મતી. નરપતિ સોરઠ તણા નવ હેર કરીને ભૂપતિ હવે મેર કરીને ભૂપતિ. હવે એક કડી સાંભળજો, આ કડી મને બહુ ગમે છે સાહેબ. વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નોય તો. વધુ જાણ હું લખતી નથી નરપતિ સમરણ નોય તો. દેવાજ બોદર તણી યાદી હજુ દિલમાં હોય તો. બાપુ પટાધર તણી બેટી ધીરજ તજી દઈ ધ્રુજતી. નરપતિ સોરઠ તણા નવગણ ફેર કરીને ભૂપતિ હવે મેર કરીને ભૂપતિ.
હવે સાંભળજો. મેરું તડો વળતા તમારો પેટ સાયર ને પને, મેરું તડો વળતા તમારો પેટ સાયર ને પને, જગવીચ કર્યો વંશ જાતો તખત બેહાર્યો તને. ઈ વાતના ઉપકારની તારા ચિત્તમાં હોય સમરતી. નરપતિ સોરઠ તણા નવગણ હેર કરીને ભૂપતિ હેર કરીને. આવા માનવ મારે માલતો, સાંભળજો, માનવ મારે માલતો ને તે બાંધવ દીધેલ બોલ, આજ કરીને કરીને કાપડની કોર, એ હવે જાહલ ને જુનાના ધણી. એક તું મમતા દ્વારે બેન કહીને બોલાવતો, દિન એક તું મમતા દ્વારે બેન કહીને બોલાવતો, દિન એક તું મમતા દ્વારે બેન કહીને બોલાવતો, મારા લગન ને દિન માંડવે તું ભાઈ થઈને માલતો. દીધેલી અમને બોલીએ ને યાદ કરી લે યદુપતિ. નરપતિ સોરઠ તણા નવગણ હેર કરીને ભૂપતિ. નરપતિ સોરઠ તણા નવગણ હેર કરીને ભૂપતિ.
આવતી મહિના દીનની મેં ચીજ મહિપત સે કરી, આવતી મહિના દીનની મેં ચીજ મહિપત સે કરી, વીરાવત વીતી જશે તો માનજે જાહલ મરી. એ વાતના ઉપકારની તારા ચિત્તમાં હોય સમરતી, ઈ વાતના ઉપકારની તારા ચિત્તમાં હોય સમરતી. હરપતિ સોરઠ તણા નવ ગણું મેર કરને, ભૂપતિ હવે બેર કરને, ભૂપતિ હવે બેર કરને ભૂપતિ. પણ ધરતી ધરતી સોરઠની જગ જૂની રે, મારી ધરતી સોરઠની જગ જૂની, અને એમાં મારો ગઢ જૂનો ગિરનાર, એ જેના વડના હે જળ પીએ, એ એના નોમના નરને ના. સર સર પર ધરી અમર કરી અનુસર કર કર વર ઘર મેલ કરે, સર પર સર ધરી અમર કર અનુસર કર કર વર ઘર મેલ કરે. હરિ હર અવર અથરી અતિ મનહર ભર ભર ઉન્નતિ અરગ બને. નિરખત નર પ્રવર વર ગણ નિર્જર નિકટ મુકુટ સિર સવર્ણ મે, ગણ પટ કરર પરર પટ ગૂગર શ્યામ કે કુંવર કુંજન શ્યામ કે.
હા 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 હા. એ જડિયો જંગલમાં વહે જ રે, જડિયો જંગલમાં વહે અને ઘોડાઓ દાતા આ ત્રણસો ત્રણસો આપણા રાવણ જામને.